નમસ્કાર, નવપ્રવાહ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ધવલ બ્રહ્મભટ્ટના. આજે રામનવમી છે અને ખાસ રામ રાજ્ય મિત્ર મંડળ દ્વારા આજે એક ભગવાન શ્રી રામની જે શોભાયાત્રા કાઢવામાં આવી છે, જેના લાઈવ દ્રશ્ય અમે તમારા સુધી મોકલી રહ્યા છે. ખાસ દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ભગવાન શ્રી રામને પાલખીમાં બિરાજમાન કર્યા છે અને ખૂબ મોટી એવી પ્રતિમા પણ અહીંયા જોવે છે. અને જે વૈષ્ણવ આચાર્ય જે પંકજ કુમાર ગોસ્વામી એકસો આઠ પણ આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એમની સાથે બી વાતચીત કરીશું. ખાસ આજે રામનવમી ખાતે રામનવમીને લીધે આજે ખાસ તમે દ્રશ્યમાં જોઈ શકો છો, એક પાલખીમાં ભગવાન શ્રી રામને બિરાજમાન કર્યા છે. જે રીતે અયોધ્યામાં જે રામનું જે સ્થાપના કરી છે એ અયોધ્યાના રામના જે ફોટો અહીંયા તમે ખાસ દ્રશ્યમાં જોઈ શકો છો અને જે રામની જે મૂર્તિ જે છે એ મૂર્તિ પણ તમે જોઈ શકો છો. ખાસ દ્રશ્યમાં આપણે જે રામ રાજ્ય મિત્ર મંડળ દ્વારા જે રીતે દર વર્ષે જે રામજીની શોભાયાત્રા કાઢે છે તે રીતે આ વર્ષે પણ આ શોભાયાત્રા કાઢવામાં આવી છે. ત્યારે પંકજ કુમાર ગોસ્વામી સાથે આપણે વાતચીત કરીશું. જય શ્રી રામ.
जय जय श्री राम।
શું કે क्या बोलेंगे, आज आज भगवान श्री राम का रामनवमी है और आज यहाँ पे आप उपस्थित है।
उपस्थित रहना सेवक का धर्म है। वडोदरा संस्कारी नगरी है, कला नगरी है। इसके संस्कारी नगरी की आज मानव मानव मेहरामण आप सभी हनुमान जी के स्वरूप में यहाँ पे मर्यादा पुरुषोत्तम भगवान श्री रामचंद्र जी की सेवा में तत्पर देख रहे हैं। इसका ये महामहोत्सव का हम आनंद कर रहे हैं। और मैं वडोदरा की भक्ति मैं भक्त जनता से इतना आग्रह करूंगा कि जय जय राम, जय जय श्री राम के साथ आज आ, आ, ये जो मित्र मंडल है,
राम राम राज्य
राम राज्य मित्र मंडल waghodiya की ओर से इतना भव्य आयोजन वडोदरा की संस्कारी नगरी में हुआ है। हम सब भगवान श्री प्रभु श्री रामचंद्र जी की भक्ति में तरबतर हैं, तरबोर हैं और उसका हम आनंद लूट रहे हैं। आपको भी बहुत बहुत मंगल बधाई। जय जय श्री राम।
પંકજ કુમાર ગોસ્વામી એકસો આઠ આપણી સાથે ઉપસ્થિત હતા. ખાસ અમે ઘરે બેઠા તમને આ દર્શન કરાવી રહ્યા છે. ભગવાન શ્રી રામ લલ્લાની જે મૂર્તિ જે અયોધ્યામાં સ્થાપિત કરી છે તેનો ફોટો અહીંયા મૂકવામાં આવ્યો છે અને પાલખી દ્વારા અહીંયા જે સુશોભિત કરીને લઈ જવામાં આવી રહ્યા છે. ખાસ દ્રશ્યમાં તમે જોઈ શકો છો ભગવાન શ્રી રામની જે ભવ્ય મૂર્તિ એ ખાસ તમે દ્રશ્યમાં જોઈ શકો છો. રામ રાજ્ય પ્રજા મિત્ર મંડળ દ્વારા આજે દર વર્ષની માફક આ વર્ષે પણ આજે એક ભગવાન શ્રી રામનું રામનવમી નિમિત્તે અહીંયા એક રેલી કાઢવામાં આવી છે. ત્યારે આપણે મનોજભાઈ ખાસ સાથે વાત કરીએ. શું કહેશો રમણ મનોજભાઈ, ખાસ આજે રામનવમી છે, દર વર્ષની નિમિત્તે આજે પણ તમે ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢી છે.
જય જય શ્રી રામ. સૌથી સૌ સૌપ્રથમ તો રામ રાજ્ય મિત્ર મંડળ તરફથી સૌને રામ ભગવાન રામ જન્મ મહોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છા. જય શ્રી રામ.
જય શ્રી રામ. કેટલામું વર્ષ છે તમારું આ?
આ અમારું ચોથું વર્ષ છે અને આવતા વર્ષે બી ધામધૂમથી રામ જન્મ ઉત્સવની ઉજવણી કરીશું અમે.
દર વખતે તમે ભગવાન શ્રી રામને યાદ કરો છો અને દર વખતે તમે શોભાયાત્રા કાઢો છો. તમે પ્રજાને શું કહેશો તમે?
દર વર્ષે પ્રજાને એવું જ પછી કહું વાત.
ખાસ દર્શકમાં તમે જોઈ શકો છો ભગવાન શ્રી રામની આ મૂર્તિ જે છે અને જે દર વખતની માફક આ વર્ષે પણ આ શોભાયાત્રા કાઢવામાં આવી છે અને Navpravah Gujaratની ટીમ આજે તમને જે લાઈવ દ્રશ્ય તમને સુધી મોકલી રહ્યા છે. Navpravah Gujaratની ટીમ આજે જે દર વર્ષની માફક રામ રાજ્ય મિત્ર મંડળ દ્વારા જે રામની શોભાયાત્રા કાઢવામાં આવે છે તેના લાઈવ દ્રશ્ય અમે તમારા સુધી મોકલ્યા. તો આ લાઈવમાં આટલું જ. ફરી પાછા લાઈવમાં પાછા મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. Navpravah Gujarat, Dhavalrao, Vadodara.